નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. આજે નવરાત્રીનો બીજો દિવસ છે. આજે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવાની હોય છે. શારદીય નવરાત્રીનો બીજો દિવસ માતા બ્રહ્મચારિણીને સમર્પિત હોય છે. હિન્દુ ધર્મ અનુસાર માતા બ્રહ્મચારિણીએ ભગવાન શિવને તેમના પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી, જેના કારણે માતાને તપશ્ચરિણી એટલે કે બ્રહ્મચારિણી કહેવામાં આવે છે. માતા બ્રહ્મચારિણીની ઉપાસના કરવાથી સર્વ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. માતાને કમળ ઉપરાંત સફેદ અને સુગંધિત ફૂલ પ્રિય છે. મરાઠી, પાલી, પ્રાકૃત, આસામી અને બંગાળી હવે ભારતમાં ક્લાસિકલ ભાષાઓની યાદીમાં જોડાઈ ગઈ છે. કેન્દ્ર સરકારે આ ભારતીય ભાષાઓને ક્લાસિકલ ભાષાઓ તરીકે માન્યતા આપી છે. આ ભાષાઓ ઉપરાંત આ સૂચિમાં પહેલેથી જ છ વધુ ભારતીય ભાષાઓ હતી. આ ભાષાઓ સંસ્કૃત, તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ અને ઉડિયા છે. એટલે કે હવે ક્લાસિકલ ભાષાઓની યાદીમાં કુલ અગિયાર ભારતીય ભાષાઓ છે. વિદેશ મંત્રી એસ જયશંકર પંદરમી સોળમી ઓક્ટોબરે પાકિસ્તાન જશે. તેઓ ઇસ્લામાબાદમાં એસસીઓ હેડ ઓફ ગવર્મેન્ટની એટલે કે સીએચજીની બેઠકમાં ભાગ લેશે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે આ માહિતી આપી છે. છેલ્લા નવ વર્ષમાં પહેલી વખત એવું બનશે કે કોઈ ભારતીય મંત્રી પાકિસ્તાનની મુલાકાત લેશે. આ પહેલા બે હજાર પંદરમાં સુષ્મા સ્વરાજ પાકિસ્તાન ગયા હતા. ઉલ્લેખનીય છે કે ગત ઓગણત્રીસમી ઓગસ્ટે પાકિસ્તાને વડાપ્રધાન શ્રી મોદીને એસસીઓ બેઠક માટે આમંત્રણ આપ્યું હતું. ઈરાનના સર્વોચ્ચ નેતા આયાતુલ્લાહ અલી ખામેનેઈએ શુક્રવારની નમાજ બાદ ભાષણ આપ્યું હતું. આ ભાષણ પૂરું થયા પછી તરત જ લેબનોને ઇઝરાયલ પર હુમલો કર્યો હતો. લેબનોનથી ઘણા રોકેટ છોડવામાં આવ્યા છે. પોતાના ભાષણમાં ખામેનેઈએ કહ્યું કે હવે તેઓ ઇઝરાયલનો નાશ કરશે. મુસ્લિમોએ એક થવું પડશે. આ સાથે જ આરબ દેશોને પણ મદદ કરવાની અપીલ કરી હતી. નવરાત્રીમાં ભક્તો અલગ અલગ રીતે ભક્તિ કરતા હોય છે. વડોદરાના શેરખી ગામમાં ગાયત્રી ઉપાસક હર્ષદ બાપાની પ્રેરણાથી અગિયારસો અખંડ દીપ પ્રજ્વલિત કરી મા શક્તિની અનોખી ભક્તિ કરવામાં આવી રહી છે. નવરાત્રીના નવ દિવસ સુધી આ અગિયારસો અખંડ દીપ પ્રજ્વલિત રહેશે. આ અગિયારસો દીવાઓમાં બારસો કિલો ગાયનું ઘી વપરાય છે. દીપની દેખરેખ માટે ચોવીસ કલાક સુધી બ્રાહ્મણ પવિત્રતા સાથે ખડે પગે રહે છે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે સીએમ આવાસ ખાલી કરી દીધું છે. મુખ્યમંત્રી આવાસ છોડીને કેજરીવાલ ફિરોઝશાહ રોડ પર આવેલા સાંસદ આવાસમાં શિફ્ટ થયા છે. શુક્રવારે તેમણે તેમના સમગ્ર પરિવાર સાથે મુખ્યમંત્રી નિવાસસ્થાનેથી વિદાય લીધી હતી. અરવિંદ કેજરીવાલ પરિવાર સાથે નવા સરનામે પહોંચ્યા હતા, જ્યાં કેજરીવાલે ઘરમાં પ્રવેશતા પહેલા પૂજા કરી હતી. પૂજા બાદ પરિવાર સાથે તેમણે નવા ઘરમાં પ્રવેશ કર્યો હતો.
એપલે ભારતમાં ચાર નવા સ્ટોર ખોલવાની જાહેરાત કરી છે. આ પહેલા કંપનીએ દિલ્હી અને મુંબઈમાં પોતાના ઓફિશિયલ સ્ટોર ખોલ્યા છે, જેને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. આવી સ્થિતિમાં કંપનીના રિટેલના વરિષ્ઠ ઉપાધ્યક્ષ ડિયર્ડ્રે ઓબ્રાયને કહ્યું છે કે અમે ભારતમાં વધુ સ્ટોર્સ ખોલવાની પ્લાનિંગ કરી રહ્યા છીએ. આ સ્ટોર્સ પુણે, બેંગલુરુ, દિલ્હી એનસીઆર અને મુંબઈ ખાતે ખુલવાના છે. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયે મોટર વ્હીકલ એક્ટમાં મહત્વપૂર્ણ સુધારાનો પ્રસ્તાવ મૂક્યો છે. સગીર વયના ડ્રાઇવિંગની સમસ્યાનો સામનો કરવા માટે મંત્રાલયે સોળથી અઢાર વર્ષની વયના લોકોને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મહત્તમ પંદરસો વોટની મોટર પાવર સાથે પચાસ સીસી મોટરસાયકલ અથવા ઇલેક્ટ્રિક સ્કૂટર મોટરસાયકલ ચલાવવાની મંજૂરી આપવાનો પ્રસ્તાવ મૂક્યો છે. છોટાઉદેપુરના તુરખેડા ગામે રોડ ન હોવાથી રસ્તામાં પ્રસૂતાનું મોત થયું હોવાના મામલે ગુજરાત હાઈકોર્ટે સરકારનો ઉધડો લીધો છે. હાઈકોર્ટે સુઓ મોટો લેતા કહ્યું, આવા બનાવથી અમારું માથું શરમથી ઝૂક્યું છે. આપણે રાજ્યના વિકાસની વાતો તો કરીએ છીએ, પણ સરકાર આવી જગ્યાએ રોડ નથી બનાવી શકી. આપણે જમ્મુ કાશ્મીરમાં તો ટનલ્સ બનાવી અને ગામડાઓને પાંચ વર્ષથી રોડ પણ નથી આપી શકતા. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં અમેરિકામાં ઘૂસણખોરી કરવા માટે વિશ્વના લોકોની સાથે ભારતીયોએ પણ દોટ મૂકી હોય તેવું જોવા મળી રહ્યું છે. વિડીયોમાં જોઈ શકાય છે કે લોકો મેક્સિકો બોર્ડર ક્રોસ કરવા માટે ઘેટા બકરાની જેમ દોડી રહ્યા છે. સોશિયલ મીડિયામાં દાવો કરાયો છે કે આ વિડીયોમાં જોવા મળતા લોકો મેક્સિકો બોર્ડર ક્રોસ કરી રહ્યા છે. તમે શું કહેશો આ વિશે? જામનગરના અંગારા રાસે પહેલા જ નોરતે લોકો માટે અનોખું આકર્ષણ ઊભું કર્યું હતું. અહીં ખેલૈયાઓએ પરંપરાગત વસ્ત્રો પહેરીને ધગધગતા અંગારા પર રાસ કર્યો હતો. આ રાસ પટેલ સમાજ દ્વારા આયોજિત કરાયો હતો. અહીં જ યુવકો દ્વારા મશાલ રાસ પણ થયો હતો, જે છેલ્લા આઠ દાયકાથી રમાતી ગરબીમાં જોવા મળે છે. ખેલૈયાઓને જોવા માટે લોકોની મોટી સંખ્યામાં ભીડ એકઠી થઈ ગઈ હતી. ત્રણ દિવસ સુધી હોસ્પિટલમાં રહ્યા બાદ ફિલ્મ સ્ટાર ગોવિંદાને આજે રજા અપાઈ છે. હવે તેમને છ અઠવાડિયા સુધી બેડ રેસ્ટ કરવો પડશે. ગત મંગળવારે ગોવિંદાની રિવોલ્વરનું મિસફાયર થતા ગોવિંદાને ઘૂંટણમાં ગોળી વાગી હતી અને તેઓ મુંબઈની ક્રિટિકેર હોસ્પિટલમાં દાખલ હતા. હવે આજે હોસ્પિટલથી બહાર આવીને ગોવિંદાએ તેમના ચાહકોનો આભાર માન્યો છે. નવરાત્રી દરમિયાન મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે તમામ શહેર અને જિલ્લાઓમાં મળીને કુલ સાતસો સાડત્રીસ she team ખડે પગે છે, જે પરંપરાગત પહેરવેશમાં ખેલૈયાઓ વચ્ચે ફરજ બજાવી રહી છે. બહેનોને વાહન ન મળે તો સો અથવા એકસો એક્યાસી નંબર પર ફોન કરીને મદદ લેવા માટે જણાવવામાં આવ્યું છે. શહેર અને જિલ્લામાં બસો નવ જેટલા કંટ્રોલ રૂમ કામ કરી રહ્યા છે અને અહીંથી મોનિટરિંગ પણ કરાઈ રહ્યું છે. અત્યારે રાજ્યમાં નવરાત્રી માટે પાંચ હજાર એકસો બાવન સીસીટીવી કેમેરા લાગ્યા છે.
આંધ્રપ્રદેશના તિરુપતિ મંદિરના પ્રસાદમાં ભેળસેળને લઈને ડેપ્યુટી સીએમ અને ફિલ્મ અભિનેતા પવન કલ્યાણે કહ્યું છે કે ભેળસેળ એક આઈસબર્ગ જેવું છે, તેની નીચે ઘણું બધું છે જેની તપાસ કરવાની જરૂર છે. જેઓ સનાતનનો નાશ કરે છે તેઓ ધૂળ ચાટતા થઈ જશે. હું સનાતન ધર્મનું પાલન કરું છું અને તેના માટે બધું બલિદાન પણ આપી શકું છું. પવને અગિયાર દિવસની તપસ્યા બાદ જાહેર સભાને સંબોધિત કરતા આ નિવેદન આપ્યું હતું. મધ્ય પૂર્વમાં તણાવ વચ્ચે ઉત્તર કોરિયાના તાનાશાહ કિમ જોંગ ઉને પરમાણુ હુમલાની ધમકી આપી છે. તેમણે કહ્યું કે જો દક્ષિણ કોરિયા અને અમેરિકા પ્યોંગયાંગ પર હુમલો કરશે તો અમારી સેના કોઈ પણ સંકોચ વિના પરમાણુ હથિયારોનો ઉપયોગ કરશે. જો દુશ્મન અમારી સાર્વભૌમત્વ પર અતિક્રમણ કરવાનો પ્રયાસ કરશે તો અમે અમારા તમામ શક્તિશાળી બળનો ઉપયોગ કરીશું. આફ્રિકન દેશ કોંગોમાં એક મોટી દુર્ઘટના ઘટી છે. અહીંના પ્રખ્યાત કીવુ તળાવમાં બોટ ડૂબી જતા સિત્યાસી લોકોના મોત નીપજ્યા હોવાના સમાચાર છે. ઉલ્લેખનીય છે કે બોટમાં અંદાજે બસો ઇઠ્ઠોતેર જેટલા લોકો હતા. કેપેસિટી કરતા વધુ લોકો બોટમાં સવાર હતા. સોશિયલ મીડિયામાં લાઈવ અકસ્માતનો વિડીયો સામે આવ્યો છે. દુર્ઘટનાનો ભોગ બનેલી બોટ દક્ષિણી કીવુ પ્રાંતના મિનોવાથી ઉત્તર ગોમા તરફ જઈ રહી હતી ત્યારે આ દુર્ઘટના ઘટી હતી. તાઇવાનમાં ક્રેથોન વાવાઝોડું આવ્યું છે, જેમાં બસો નવ કિલોમીટર કરતા વધુ ઝડપે પવન ફૂંકાયો હતો. દરમિયાન અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો, તેથી સરકારી ઓફિસ અને શાળાઓમાં રજા આપવામાં આવી છે. આ વચ્ચે બે થી વધુ લોકોના મોત થયા છે અને સો થી વધારે લોકોને ઈજા થઈ છે. તમામ ડોમેસ્ટિક ફ્લાઇટ્સ કેન્સલ કરાઈ છે. હુઆલિન કાઉન્ટીમાંથી ત્રણ હજારથી વધુ લોકોને સુરક્ષિત જગ્યાએ ખસેડાયા છે. દુબઈથી આવી રહેલા યાત્રીઓ પાસેથી દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે આઈફોનની ચોરી ખુલ્લી પાડી છે, જેમાં ચાર યાત્રીઓના જૂથ પાસેથી બાર આઈફોન સિક્સટીન પ્રો મેક્સ જપ્ત કરવામાં આવ્યા છે. કસ્ટમ વિભાગના જણાવ્યા અનુસાર આ મુસાફરો દુબઈથી આઈફોન્સની દાણ ચોરી કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ આઈફોન સિક્સટીનની બજારમાં ડિમાન્ડ ખૂબ જ વધી છે. આજકાલ ટ્રેનના ડબ્બા કે ટ્રેન પલટાવાના સમાચાર સતત ચર્ચામાં છે. આ માહોલ વચ્ચે મધ્યપ્રદેશના રતલામ રેલવે યાર્ડ નજીક મોડી રાત્રે માલગાડીના બે ડબ્બા ટ્રેક પરથી ઉતરી જવાની એક ઘટના બની હતી. ડબ્બા ઉતરી જવાથી ટ્રેન વ્યવહારને અસર પહોંચી છે. આ ઘટનામાં કોઈ જ જાનહાનિ નથી થઈ. અકસ્માત બાદ રેલવેના પરિવહનને પુનઃ સ્થાપિત કરવા માટે રેલવેના કર્મચારીઓ પૂરેપૂરી તાકાત લગાવી રહ્યા છે.
બેરૂતમાં ઇઝરાયેલે હુમલો કર્યો હતો. આ દરમિયાન હિઝબુલ્લાહના નવા ચીફ હાશિમ સફીદ્દીનને નિશાન બનાવવામાં આવ્યો છે. જો કે આ અંગે ઇઝરાયેલી ડિફેન્સ ફોર્સિસ અથવા લેબનોનમાં હિઝબુલ્લાહ તરફથી કોઈ સત્તાવાર નિવેદન નથી આવ્યું. સફીદ્દીનને હસન નસરલ્લાહના મૃત્યુ પછી તેમના સંભવિત ઉત્તરાધિકારી માનવામાં આવતા હતા. નોંધનીય છે કે સફીદ્દીનને બે હજાર સત્તરમાં અમેરિકાએ આતંકવાદી જાહેર કર્યો હતો. ગૃહમંત્રી હર્ષ સંઘવીનો એક વિડીયો સોશિયલ મીડિયામાં સામે આવ્યો છે. થોડા સમય પહેલા ગૃહમંત્રીએ નિવેદન આપ્યું હતું કે નવરાત્રીના સમયે ગુજરાતમાં આખી રાત ગરબા રમી શકાશે. આ મામલે ઘણી ચર્ચાઓએ જોર પકડ્યું હતું. હવે આ નિવેદન મામલે ગૃહમંત્રીએ કહ્યું છે કે મોડા સુધી ગરબા રમવાની છૂટ મામલે કોના પેટમાં દુખ્યું? અમે ગુજરાતમાં ગરબા નહીં રમીશું તો શું પાકિસ્તાનમાં ગરબા રમવા જઈશું? વાત કરીએ કોહિનૂર હીરાની, તો કોહિનૂર હીરાના પ્રથમ માલિક કોણ હતા એ વિશે વાત કરીએ. કોહિનૂર હીરો લગભગ આઠસો વર્ષ પહેલા આંધ્રપ્રદેશના ગુંટુરની કોલ્લુર ખાણમાંથી મળી આવ્યો હતો. તે સમયે આ હીરાને વિશ્વનો સૌથી મોટો હીરો માનવામાં આવતો હતો. આ એકસો છ્યાસી કેરેટનો હીરો કાકટિયા વંશનો હતો, જેને તેઓએ તેમની દેવી ભદ્રકાળીની ડાબી આંખમાં લગાવ્યો હતો. ચૌદમી સદીમાં અલાઉદ્દીન ખિલજીએ કાકટિયા રાજાઓ પર હુમલો કરીને હીરાની લૂંટ કરી હતી. અત્યારે આ હીરો બ્રિટનના શાહી તાજમાં છે. છત્તીસગઢના બસ્તરમાં આજે સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચેની અથડામણમાં સાત નક્સલવાદીઓ માર્યા ગયા છે. આ એન્કાઉન્ટર નારાયણપુર અને દંતેવાડા જિલ્લાની સરહદ પર અબુઝમાદના જંગલોમાં થયું હતું. પોલીસને એન્કાઉન્ટર સ્થળ પરથી સાત નક્સલીઓના મૃતદેહ મળ્યા છે. સાથે જ મોટી સંખ્યામાં ઓટોમેટિક હથિયારો પણ જપ્ત કરાયા છે. અથડામણ અને સર્ચ બંને હજુ જારી છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.